શ્રી શુભ વિજય સુગુર નમી નમી પદ્માવતી મય હર સત્ય વિષ વર્ણમુ સુણતા ચમકિત થાય સમકિત પામે જીવને ભવગણતી ગણાય ચોવડી સંસારે ભમે તો પણ મુગતે જાય. વીર જિનેશ્વર સાહેબો ભમ્યો કાળ અનંત પણ સમકિત પામ્યા પછી અંતે થયા અરિહંત.
આવા અંતે થયા રિહાન.
રે રાય નામે નહીં સાર કષ્ટ લેવા અટવી ગયો રે ભોજન વેડા.
થાય રે પ્રાણી ઘડીએ સમકી કરન.
રામસુરી મુસરજી મહારાજ સાહેબની વખતથી આ પરિવાર સમુદાય સાથે વર્ષો જૂનોથી જોડાયેલો અને એમના દાદાને ચંદુભાઈને પણ આ પંચકલ્યાણકનું સ્તવન આવતું હતું, બરાબર. કેતનભાઈને પણ આવડે છે, મોક્ષેશને પણ આવડે છે. એટલે એને તૈયાર કરવામાં એની મમ્મી ચાર વર્ષની ઉંમરે આ છોકરાને પંચકલ્યાણકનું સ્તવન કરાવ્યું હતું. આ છોકરાનું કેટલું જ્ઞાન શક્તિ જબરદસ્ત હશે કે એની મમ્મીએ પણ કેવા સંસ્કાર આપ્યા. ચાર વર્ષની ઉંમરે બે વર્ષથી બોલું બોલું કરતા હતા. આ વખતે પણ પપ્પાની થોડીક ઈચ્છા ઓછી, દાદાની ઈચ્છા ઓછી કે એનો અવાજ નહીં પહોંચી શકે, બીજું કોઈ કારણ નહીં કે એનો અવાજ પહોંચી નહીં શકે, પણ મમ્મીની તીવ્ર ભાવના હતી કે આ છોકરો બોલવો જ જોઈએ. અને ગુરુ ભગવંતે કીધું કે આ તમારે બોલવું જોઈએ. ગઈકાલે દસ હજાર મણમાં આ ઉછામણી લઈને આ છોકરાને એના દાદા દાદીએ આ આખું સ્તવન પંચકલ્યાણક સ્તવનનું બોલાવ્યું બોલાવ્યું. એમની પણ અનુમોદના સાથે આ પરિવારની પણ અનુમોદના. અને આ ચંદુલાલ નરપતલાલ ઝોટા પરિવારમાંથી અમારા સમુદાયમાં સંયમ ધર્માત્મીજી સાધ્વીજી ભગવંત પણ એમને ચંદુભાઈના દીકરી એટલે કેતનભાઈના બેન એ પણ અમારા પરિવારમાં દીક્ષા થયેલી છે. હવે આ પરિવારની ખૂબ ખૂબ અનુમોદના.
સ્તવન ગવાતું હોય ને, અને સાહેબ વારાહીની ભૂમિ છે, વારાહીની ભૂમિ અને તમારી ભૂમિ રાધનપુરની છે, એમ કહે ને કે આ જોડિયા ભૂમિ છે, એમ કહે ને કે ધર્મના કણે કણમાં રજે રજમાં ધર્મ વ્યાપેલો છે ને, તો હૃદયના ઉમળકા એક જ વાત કરે છે કે બધા માણસ તમારા એ આંગણાના સંસ્કારો તમે અહીંયા પણ જીવંત રાખ્યા છે. હૃદયથી અનુમોદના કરીએ છીએ ધ્રુવેન તારી આ ધ્રુવેનને આ ક્ષણે શ્રી સંઘ અનુમોદના કરી.
પરિવારમાંથી દાદાના સમુદાયમાં દીક્ષા પણ થઈ.
હા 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 અને આ ઝોટા પરિવારમાંથી એમ કહેવાય ને કે આ સમુદાયમાં દીક્ષાઓ પણ થયેલી છે. ખૂબ ખૂબ હૃદયથી અનુમોદના કરીએ ધ્રુવેન મોક્ષેશભાઈ છોટાની. બધા છે બધા.
પહેલા દિવસે.